આમોદ પંથકમાં પશુચોરીના બનાવો બનતા પશુપાલકોમાં રોષ જોવા મળ્યો હતો, પરંતુ પશુચોર ટોળકી રાત્રિના અંધકારમાં પલાયન થઈ જતી હોય આમોદ પોલીસ મથકે પશુચોરીના અનેક બનાવો નોંધાયા હતા.
આમોદ તાલુકાના તણછા ગામે બકરા ચોરવાના ઈરાદે આવેલા ચાર પશુચોરો પશુપાલક જાગી જતા ઝડપાઈ ગયા હતા. તણછા ગામે રહેતા વિનોદભાઈ રણછોડભાઈ વસાવા તેમના ઘરે સૂતા હતા ત્યારે બકરાઓની બૂમો સાંભળી જાગી ગયા હતા, જ્યાં બકરા ચોર ટોળકી ખીલે બાંધેલા બકરાઓ ચોરી કરવા આવ્યા હતા. જેથી તેમણે આમોદ પોલીસને જાણ કરતા આમોદ પોલીસ ત્વરિત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સિલ્વર કલરની ઇન્ડિકા ગાડીમાં આવેલા બકરા ચોર ભાગવા જતા આમોદ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ભરૂચ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી મોડી રાત્રિએ અંધકારનો લાભ ઉઠાવી બકરાઓની ચોરી થતી હોવાની વારંવાર ફરિયાદ ઉઠી હતી. જે ગતરોજ આમોદ તણછા ગામે બકરા ચોરી કરવા ઇન્ડિકા લઈ ટોળકી આવી હોવાની જાણ થતાં જ ગ્રામજનો એકત્ર થઈ બકરા ચોર ટોળકીને ઝડપી પાડી જાહેરમાં જ મેથી પાક ચખાડ્યો હતો. તો બકરા ચોરોને લાકડીના સપાટા મારતા હોવાના દ્રશ્યો મોબાઈલમાં વિડીયોમાં કેદ થઈ જતા વાયરલ કરવામાં આવ્યા હતા. ચોરી કરનારાઓમાં પણ સન્નાટો મચી જવા પામ્યો હોય તેમ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. બકરા ચોર ટોળકી ઝડપાઈ જતા ગ્રામજનોએ જ એકત્ર થઈ ચારે જણાને માર મારતા ચારે જણા સ્થળ ઉપર ઢળી પડ્યા હતા. જો કે બનાવની જાણ પોલીસને થતા પોલીસે પણ સ્થળ ઉપર દોડી આવી બકરા ચોર ટોળકીને ગંભીર અવસ્થામાં જ પોલીસે લઈ જતા નજરે પડ્યા હતા. જેમાં એક હારૂન નઝીર સૈયદ, રહેવાસી રામ રહીમ ટેકરા, કેલિકોની છાપરા, અમદાવાદ, ગુલામ સાબિર કુરેશી, રહેવાસી ખમસા ખાટકીવાડ, જામલપુર, અમદાવાદ, સોહિલ સલીમ ઘાંચી, ફતેવાડી ફારૂકે આઝમ સ્કૂલ પાસે, અમદાવાદ, Javid Murad Pathan, Victoria Garden, Ellis Bridge, PNI church સામે, અમદાવાદ. ચારેય પશુ ચોરોને ઝડપી પાડી તેમની પાસેથી 8 બકરા જેની કિંમત રૂપિયા 26,000, મોબાઈલ નંગ 2 જેની કિંમત રૂપિયા 6,000 તથા ઇન્ડિકા ગાડી કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ 1,32,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકાના તણછા ગામે પશુઓ ચોરવા માટે આવેલા પશુ ચોર ઇન્ડિકા ગાડીમાં 8 બકરાઓ લઈને આવ્યા હતા. તેમજ તેઓએ પોતે પણ 4 લોકો ઇન્ડિકા ગાડીમાં આવ્યા હતા. આમોદ તાલુકાના તણછા ગામેથી પશુચોર ટોળકી ઝડપાતા તેમને આમોદ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. જે વાત પશુપાલકોને ખબર પડતા તેઓએ આમોદ પોલીસ મથકે દોડી આવ્યા હતા. આ ઉપરાંત કાનો કાન તેમજ વોટ્સએપ દ્વારા મેસેજ ફરતા થતા જ આમોદ પોલીસ મથકે આછોદ, કેરવાડા, બુવા, જંગાર, મનુબર, ડેરોલ ગામ લોકો આમોદ પોલીસ મથકે પહોંચી પશુચોર ટોળકીને જોઈને પોતાનો રોષ વ્યક્ત કરતા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પંથકમાં પશુપાલન મુખ્ય વ્યવસાય હોય લોકો પશુપાલન કરી પોતાનું પરિવારનું ગુજરાન નિર્વાહન ચલાવી રહ્યા છે, જેથી તેમના પશુઓ ચોરાતા તેમના જીવન નિર્વાહનું સાધન ગુમાવવું પડ્યું હોય પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
આની જોડે હજુ બીજો એક હતો.
તું કઈ નો? તું કઈ નો?
તો અમદાવાદ છું, હું તો જીસમાં કામ.
પેલા કઈ ના છે? પેલા હોય અમદાવાદ.
એ બી અમદાવાદ. હું તો કારખાના ઉપર.
એ બીજો કોમે જશે. એ પાણી પીવા પેલા કે તલાવ છે ને, ત્યાં જશે. પાણી પીવા ત્યાં તલાવ છે. આ પાણી પીવા ત્યાં તલાવ છે.
અમે અહીંથી આમ નહીં કરાતા.
વાત કર, આ ધંધા કેટલી વખતે કર્યા?
હું તો પહેલી વાર આવ્યા.
બીજો? અરે એને ફોન કર, બોલાવે.
મને નંબર મેરા
આ કયા ગામથી બકરો ભર્યો લે? એ મયુર ઉભો રે.
બીજો કઈ જો બીજો?
એ, કયા ગામથી બકરો ભર્યો?
કઈથી બકરા ભર્યા છે?
આ બકરો કયા ગામથી ભર્યો? બકરો કયા ગામથી ભર્યો?
આગળ ઝૂંપડા અંદર.
આ ઝૂંપડો ટંસા.
એને ખબર જ નહીં ગામનું.
એને ખબર
અહીંથી વાત પેલી ગાયોને બધું અહીંથી જ ભર્યું એમને.
હું તો ફરવા આયા.
સીધો કર દે, સીધો કર દે.
બકરાને ક્યાં બોલાવો?